મુન્દ્રા મહેશ્વરી સમાજ દ્વારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવાઈ. મહેશ્વરી મહેશ સંપ્રદાયના આરાધ્ય ઈષ્ટદેવ બારમતી પંથના આદ્ય સ્થાપક શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે મુન્દ્રા મધ્યે બેન્ડ બાજા તેમજ ડીજે સાથે ધામધૂમપૂર્વક શોભાયાત્રા કાઢવામાં આવેલ, જે મુન્દ્રા નગરના જાહેર માર્ગોથી પસાર થઈ શ્રી મતિયા દેવ મંદિરે પૂર્ણ થયેલ, જ્યાં મુન્દ્રા મહેશ્વરી સમાજના પચ્ચીસ જેટલા ભાઈઓએ પોષ વદ ચોથથી માઘસ્નાન વ્રત ધારણ કરેલ, જે આજે પૂર્ણ થતો હોય. બારમતી પંથ મંડાવી પવિત્ર પાવન માઘસ્નાન વ્રતની મહાવદ ચોથના પૂર્ણાહુતિ યોજાઈ હતી. આજના પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ જન્મોત્સવની ઉજવણી અને માઘસ્નાન વ્રતની પૂર્ણાહુતિ પ્રસંગે મુન્દ્રા મહેશ્વરી સમાજ દ્વારા શોભાયાત્રા સાથે ધાર્મિક કાર્યક્રમોનો આયોજન કરવામાં આવેલ, જે દરમિયાન મહાવદ ત્રીજની રાત્રે માતંગ શાસ્ત્રોનુસાર જ્ઞાન કંથનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. જ્ઞાન કંથન વિનોદભાઈ માતંગ દ્વારા રજૂ કરાયેલ. શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મ જયંતિના ઉપક્રમે આજ રોજ મહેશ્વરી સમાજના ડોક્ટર એલ વી ફફલ સાહેબ, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ પ્રમુખ એડવોકેટ કાનજીભાઈ સોંધરા, માઘસ્નાની સંઘના મુખી મેઘજીભાઈ સોધમ, મુખિયાણી મા નયનાબેન સોધમ, એડવોકેટ રવિભાઈ મહેશ્વરી, એડવોકેટ પચાણભાઈ સોધમ, એડવોકેટ શ્યામભાઈ સોધમ, એડવોકેટ કુલદીપભાઈ ધુઆ, કાનજીભાઈ સીજુ, રમેશભાઈ આઈડી, હરેશભાઈ મોથારિયા, ભરતભાઈ પાતારિયા, કિરણભાઈ ધુઆ, રમેશભાઈ ચંદે, રાજેશભાઈ સીજુ, ભરતભાઈ સોંધરા, મનીષભાઈ ધેડા તેમજ કાંતાબેન સોધમ, નગરપાલિકાના કાઉન્સિલર સર્વે શ્રીમતી મિતાલીબેન ધુઆ, શ્રીમતી નિમિતાબેન પાતારિયા, શ્રીમતી હિરલબેન સોંધરા, રમેશભાઈ આઈડી, આરવી શિપિંગના રાકેશભાઈ મહેશ્વરી, ખમુભાઈ રતડ વગેરે હાજર રહ્યા હતા. મુન્દ્રા નગર મધ્યે નીકળેલ સામૈયાનો મુન્દ્રાના વિવિધ સમાજના આગેવાનો તેમજ સામાજિક, ધાર્મિક સંગઠનો દ્વારા સ્વાગત સાથે માઘસ્નાનીઓનો સન્માન કરાયો હતો. આ પ્રસંગે મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા શ્રીમતી રચનાબેન પ્રણવભાઈ જોશી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, અખિલ કચ્છ ગણેશ સેવક સંઘના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જત, ભોજરાજભાઈ ગઢવી, દિલીપભાઈ ગોર, જાવેદભાઈ પઠાણ, પ્રકાશભાઈ પાટીદાર, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, અમિતભાઈ સોરઠિયા, અનુબાપા ખત્રી, ધમ્બા ઝાલા, લાલુભા પરમાર, ગૌરાંગ ત્રિવેદી, ડાહ્યાલાલ ગોહિલ, સંજયભાઈ બાપટ, અરવિંદભાઈ પટેલ, ભગુભા જાડેજા, વિનોદભાઈ ચુડાસમા, હિરેનભાઈ સાવલા, જીતેશભાઈ માલમ વગેરે આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા.
કાર્યક્રમને સફળ બનાવવા મહેશ્વરી સમાજ મુન્દ્રાના પ્રમુખ મગનભાઈ ધુઆ, મહામંત્રી ભવાનજી સોધમ, કલ્યાણભાઈ ચુનિયા, અશોકભાઈ સોધમ, જીતેન્દ્રભાઈ આઈડી, અશોકભાઈ એમ સોધમ, ભાવેશભાઈ ધુઆ તેમજ સમસ્ત મુન્દ્રા મહેશ્વરી સમાજ સમિતિ વતી જહેમત ઉઠાવી હતી. ધાર્મિક કાર્યોમાં સમાજના ધર્મગુરુ શ્રી હરમ ઈશર લક્ષ્મણભાઈ માતંગ તથા મહેશભાઈ માતંગ, હરેશભાઈ મતિયા વગેરે ધર્મગુરુઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો, સમાજના આગેવાનો અને માઘ સ્નાનીઓનો ફૂલહાર તેમજ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. જ્યારે મુન્દ્રા સમાજના યુવાઓના નજકરમ ગ્રુપ, મેરપંખી ગ્રુપ સાથે મહેશ્વરી સમાજની મહિલાઓના માતા લખણઈ દેવી ગ્રુપની મહિલા સમિતિ વતી ખૂબ જ સારો એવો સાથ સહયોગ મળેલ. આજના મહાપ્રસાદના દાતાશ્રી તરીકે સર્વે માઘસ્નાની વ્રતધારી રહ્યા હતા એવું પ્રમુખ શ્રી મગનભાઈ ધુઆની યાદીમાં જણાવાયું હતું. Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આજે કચ્છભરમાં અને ભારત વર્ષમાં મહેશ્વરી સંપ્રદાય જ્યાં જ્યાં વસવાટ કરે છે ત્યાં અમારા બારમતી પંથના આરાધ્ય દેવ એવા ઈષ્ટદેવ ધણીમાતંગ દેવની આજે બારસો એકોતેરમી જન્મ જયંતિ હર્ષ ઓર ઉલ્લાસથી આજે ઉજવાઈ રહી છે. ત્યારે હું સૌ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે અમારા આ મહિનો માઘ માસ એટલે કે એક તપસ્યાનો મહિનો હોય છે. એમાં વ્રતધારીઓ જે વ્રત રાખી અને પોતાના સમાજ માટે જે પણ આસ્થા ધરાવતું એક કેન્દ્ર છે એ અમારું મહેશ સંપ્રદાય છે. અને એમાં પણ વિશેષ ધર્મગુરુએ જ્ઞાન આપી અને બોધ આપે છે. ત્યારે હું સૌને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. બારસો એકોતેરમી જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભેચ્છા.
અજ મહેશ્વરી સમાજ માતંગ દેવજી બારસો ને એકોતેરમી જન્મ જયંતિ ઉજવી રહી है. હર્ષ ઉલ્લાસ से जेको ઠેર ઠેર जिते महेश्वरी समाज रहते, सिंध, हालार, पाकिस्तान, कच्छ, तो ही अॼु इन दिवाली है कि मातंग देव जो जन्म जयंती है अने माघ महीनो है, जेको मातंग देव जिन वक़्त में आया उन वक़्त में पाण नीति नियम जेको ॾिनो कि भई पंहिंजी ज़िंदगी कीअं सुधारे सघूं, इन जो जेको हिकिड़ी पद्धति बार ज़िंदगी कीअं जीणो, इन जा छत्तीस द्रोक जेको पाण खे ॾिनो, त इन इन थकी अॼु महेश्वरी समाज एतिरो विकसित थई आहे। अॼु जिते ॾिसो अॼु महेश्वरी समाज जो घणी सारी नामना आहे कच्छ, हालार, सिंध, पाकिस्तान मिणी बाजू। त अॼु मातंग देव जी जन्म जयंती मुंद्रा मधे पाण उजवे रहिया आहियूं। हिते चोवीस माघी आहीं जेको कठोर तप करे अने <clears throat> एवा व्रत रखियो हुओ। इन व्रत में मातंग देव जन्म जन्म जयंती अने जेको माघ महीनो, त माघ महीनो अहिड़ो आहे साहिब कि हिन में नीति नियम रही सवार वहेला उथी स्नान करे, ॾंढण पाणी करे, आराध करे अलख देव जो, अने हिन छत्तीस द्रोक में जितला द्रोक पाण जीवन में अवतारे सघो, जितला अवतारे सघो त हिन से पंहिंजो जीवन सुधरे। मातंग देव जो आखो जीवन आखो जीवन संघर्ष में रहियो हो त महेश्वरी लाइ करे समर्पित हुओ कि भई इन समाज लाइ करे कीअं कम करे वञा, कीअं इन समाज खे आउं सुधारे सघां। त ही मातंग देव जी अॼु महेश्वरी समाज जन्म जयंती उजवी रही है।
હું મારું નામ મેઘજી સોધમ છે.
મુન્દ્રા મહેશ્વરી સમાજના માઘ સ્નાનીઓના મુખી છું. અમારી પાસે આજના પ્રોગ્રામ સમજી લો કે રિદ્ધિનગર ગણેશ મંદિરથી મહેશનગર, મહેશનગરથી આદર્શ ટાવર, આદર્શ ટાવરથી ડૉક્ટર બાબા સાહેબ સર્કલ અને એસટી, ત્યાંથી માંડવી ચોક અને મતિયાદેવના મંદિર મધ્યે અમારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગની બારસો ને એકોતેરમી જન્મ જયંતિ ત્યાં કને અમારે બારમતી પંથ મહેશપંથી જે માને છે એનો પંથમાં અમારે વિધિવત અમારી પૂર્ણ હુતિ થશે એમ પચીસ માઘ સ્નાની છે.
મહેશ્વરી સમાજના આરાધ્ય દેવ પરમ પૂજ્ય ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મ જયંતિ પ્રસંગે સત્યાવીસ તારીખના રાતના મહેશ્વરી સમાજનો ઠાઠનું મહા આયોજન કરવામાં આવેલ. એ પ્રસંગે વિવિધ સમાજના અગ્રણીઓ આવેલ, મુન્દ્રા મહેશ સમાજના અગ્રણીઓ તેમજ ધાર્મિક ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં હાજરી આપેલ. અને આજે સુપ્રસંગે ઉમિયાનગરથી મહેશનગર, મહેશનગરથી આંબેડકર સર્કલ, આંબેડકર સર્કલથી બસ સ્ટેશન, એસટી ચોકથી માંડવી ચોક, માંડવી ચોક તળાવ નાકા, તળાવ નાકાથી મત્યડાવના પ્રાંગણમાં બારસો એકોતેરમી જન્મજયંતિ પ્રસંગે બારમતી પંથનું મહાઆયોજન કરેલમાં આવેલ છે. આ બારમતી અંત પૂર્ણાહુતિ પ્રસંગ પછી મહા મહા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આયોજન કરવામાં આવેલ છે. પછી આયોજન પછી ભોજન પછી પૂર્ણાહુતિ પ્રસંગ પૂરું કરવામાં આવશે.